હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ વિષય છે પર્યાવરણ એટલે કે આસપાસ, જે એકવીસ તારીખે એકમ કસોટી લેવાની છે. એ એકમ કસોટી આધારિત આપણે પ્રશ્ન બેંકના સોલ્યુશનની ચર્ચા કરી રહ્યા છીએ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. ક્વેશ્ચન નંબર એક, રાજસ્થાન રાજ્યનું પાટનગર કયું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, રાજસ્થાન રાજ્યનું પાટનગર જયપુર, એટલે કે ઓપ્શન એ છે. બીજા નંબરનો પ્રશ્ન છે, ચોમાસામાં આવતા વધુ વરસાદના કારણે નદીઓમાં વધુ પાણી આવવાથી કઈ આપત્તિ આવે છે? તો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી, પૂર આવે છે. શું આવે છે? પૂર આવે છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, ચાપગા હા ચાંપાંગા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે? તો વિદ્યાર્થી મિત્રો સાચો ઓપ્શન છે ઓપ્શન બી, ઘેટા બકરી પ્રાણીઓ પાળે છે. ચોથા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ ઘટના આપત્તિ નથી? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બસ અકસ્માત. કયું અકસ્માત? બસ અકસ્માત. પાંચમા નંબરનો પ્રશ્ન છે, મહારાષ્ટ્રથી નીકળેલા ગૌરવ જાની કયા બે રાજ્યોમાંથી પસાર થઈને દિલ્હી પહોંચ્યા? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ગુજરાત, રાજસ્થાન, એટલે કે option A. Question number two, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાન ખાલી જગ્યા પૂરો. તો ક્વેશ્ચન નંબર વન, ઘર બનાવવાનું હોય ત્યારે તેની ડિઝાઇન પ્લાન સ્થાપિત તૈયાર કરી આપે છે, એટલે શું કરી આપે છે? સ્થાપિત કરી આપે છે, એટલે કે બનાવી આપે છે. પ્રશ્ન નંબર બે, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ખાલી જગ્યા શહેરથી શરૂ કરી. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો મુંબઈ શહેરથી. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, ચોમાસામાં વધુ પડતો વરસાદ પડવાથી પાક તણાઈ જાય અને અંજાનની તંગી વર્તાય તેવી દુકાળને ખાલી જગ્યા કહે છે અતિવૃષ્ટિ. ચોથા નંબરનો પ્રશ્ન છે, પહાડી પ્રદેશમાં ચાંપાંગ જાતિના લોકો ઘેટા બકરાની રાખવાની જરૂરી રાખવાના જગ્યાને ખાલી જગ્યા કહે છે, તો લેખા. પાંચમા નંબરનો પ્રશ્ન છે, ખાલી જગ્યાની ઘટના બને ત્યારે ફાયર સ્ટેશનમાં જાણ કરવામાં આવે છે, તો આગ. શું આવે છે વિદ્યાર્થી મિત્રો? આગ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. તો શ્રીનગરમાં મોટાભાગના લોકો સરોવર કે નદીમાં ઘર બનાવી રહે છે, તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. બીજા નંબરનો પ્રશ્ન છે, ચોમાસામાં ધરતીકંપ આવવાના સંભાવના વધી જાય છે, તો આપેલું વિધાન બિલકુલ ખોટું છે. ત્રીજો પ્રશ્ન છે, મનાલી કાશ્મીરમાં વધુ સ્થળ છે. મનાલી કાશ્મીરમાં વધુ સ્થળ છે, તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે.
ચોથા નંબરનો પ્રશ્ન છે, સુનામી દરિયામાં આવતી આપત્તિ છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. પાંચમા નંબરનો પ્રશ્ન છે, પહાડી વિસ્તારમાં વધુ ઊંચાઈ પર જતા શ્વાસ લેવામાં તકલીફ પડે છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા રચો. દાવાનળ, તો સાચો ઓપ્શન છે દાવાનળનો વિદ્યાર્થી મિત્રો ઈ, જંગલ સંપત્તિને નુકસાન. ડબ, તો દિવાલોની બહાર નીકળતી બારીઓ. ત્રીજું વાવાઝોડું, તો અ અતિ ઝડપે પવન ફૂંકાય. ચોથું લેખા, તો ઘેટા બકરા રાખવાની જગ્યા. દોંગા, તો પાણીમાં રહેલી બોટ જેમાં રહેલી રહી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અ અને બના જોડ જે ઉત્તર છે એ તમને સામે અહીંયા આપી દીધા છે, તમે જોઈને પણ એને લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે પ્રશ્ન નંબર કયો આવે છે? પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન નંબર એક, તમારું ઘર બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે? તો તમારું ઘર બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે? તો મારા ઘરને બનાવવા માટે સિમેન્ટ, એટી, રીતો, કપચી, લોખંડ, લાકડાના ઉપયોગ કરવામાં આવ્યો છે. આપત્તિના મુખ્ય પ્રકાર જણાવો. તો કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિ એમ આપત્તિના બે પ્રકાર છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, તાસીનું પડ કેવું હતું? તો તાસીનું ઘર બે માળનું અને પથ્થરોનું બનેલું હતું. દિવાલો ગારો અને ચૂનાના જાડા રસ્તરથી લીપેલા હતા. પ્રશ્ન નંબર ચાર, સુનામી એટલે શું? તો સમુદ્ર કે મહાસાગરના પેટાળમાં ધરતીકંપ આવવાથી કે જ્વાળામુખી ફાટવાથી વિશાળ કદના ઊંચા મોજા ઉત્પન્ન થાય છે તેને સુનામી કહે છે. પ્રશ્ન નંબર પાંચ, ચાપંગા જાતિના લોકો ઘેટા બકરામાંથી શું મેળવે છે? તો ચાપંગા જાતિના લોકો ઘેટા બકરામાંથી દૂધ, માંસ, તંબુ બનાવવા માટે ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવાનો બનાવવા ઊન મેળવે છે. પ્રશ્ન નંબર છ, મનાલી એક મેદાન પ્રદેશ છે કે પહાડી વિસ્તાર? તો તે કયા રાજ્યમાં આવેલો છે? તો મનાલી એક મનાલી એ એક પહાડી વિસ્તાર છે, તે હિમાચલ પ્રદેશમાં રાજ્યમાં આવેલો છે. ઉસકે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર પાંચ છે. પ્રશ્ન નંબર પાંચ બ, નીચેની આપત્તિઓને કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિઓનું વર્ગીકરણ કરો. ધરતીકંપ, યુદ્ધ, રોગચાળા, જ્વાળામુખી, વિસ્ફોટ, ધક્કામુક્કી, પૂર, સુનામી, હુલ્લડ, વાવાઝોડું, દાવાનળ, આતંકવાદી હુમલા, કોમી રમખાણો. ભાઈ તો આમાંથી કુદરતી આપત્તિ કઈ? તો ધરતીકંપ, જ્વાળામુખી, વિસ્ફોટ, પૂર, સુનામી, વાવાઝોડું, દાવાનળ. માનવસર્જિત આપત્તિઓ યુદ્ધ, ધક્કામુક્કી, હુલ્લડ, આતંકવાદી હુમલા, કોમી રમખાણો, રોગચાળો.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને વિદ્યાર્થી મિત્રો, જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.